નમસ્કાર ખેડૂત ભાઈઓ, આજે ઓગણીસ નવેમ્બર છે અને કરોડો ખેડૂતોનો ઇંતજાર પૂરો થવા જઈ રહ્યો છે. પીએમ કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો આજે રિલીઝ થવાનો છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે તમારા મનમાં રહેલા ત્રણ સૌથી મોટા સવાલોના જવાબ જાણીશું, જેને તમારે સ્ટેપ બાય સ્ટેપ સમજવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, સૌથી પહેલું તો હપ્તો ક્યાંથી અને ક્યારે જાહેર થશે? મિત્રો, બીજું જોઈએ તો તમને હપ્તો મળશે કે નહીં તે જાહેર થયા પહેલા કેવી રીતે ચેક કરવું? અને મિત્રો, ત્રીજું કે જાહેર થઈ ગયા પછી પૈસા તમારા ખાતામાં આવ્યા છે કે નહીં તે તમે કેવી રીતે ચેક કરી શકો? તો મિત્રો, આ માહિતી વિશે આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વીડિયો ચાલુ કરીએ. મિત્રો, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ઓગણીસ નવેમ્બર બપોરે બે વાગ્યે પીએમ કિસાનનો એકવીસમો હપ્તો જાહેર કરશે. આ રકમનું ટ્રાન્સફર તમિલનાડુના કોયમ્બતુર ખાતેથી એક સત્તાવાર કાર્યક્રમ દરમિયાન કરવામાં આવશે. મિત્રો, પ્રધાનમંત્રી મોદી ત્યાંથી ડાયરેક્ટ બેનિફિશિયરી ટ્રાન્સફર મારફતે દેશના નવ કરોડ ખેડૂતોના ખાતામાં અઢાર હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર કરશે. મિત્રો, વડાપ્રધાન દ્વારા હપ્તો જાહેર કરવામાં આવે તે પહેલા તમારું નામ કન્ફર્મ લિસ્ટમાં છે કે નહીં તે જાણવું ખૂબ જ જરૂરી છે. મિત્રો, તે કેવી રીતે જાણવું તો તેના વિશે વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ તમારે પીએમ કિસાનની official website P M Kisan dot G O V dot in પર જવાનું રહેશે. મિત્રો, ત્યાં તમારે ફાર્મર કોર્નરમાં બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. હવે તમારો રજિસ્ટ્રેશન નંબર અથવા તો આધાર નંબર દાખલ કરવાના રહેશે. મિત્રો, સ્ટેટસમાં તમારે આ બે વસ્તુ ચેક કરવાની રહેશે. Rft Signed by state, જો અહીં યસ લખેલું હોય, અને બીજું છે એફટીઓ is granted, જો અહીં યસ લખેલું હોય. જો આ બંને સ્ટેટસમાં યસ હોય તો સમજી લેવું કે તમારો હપ્તો સો ટકા કન્ફર્મ છે અને બપોરે બે વાગ્યા પછી તમારા ખાતામાં જમા થવાની પ્રક્રિયા શરૂ થઈ જશે. મિત્રો, હવે જો વડાપ્રધાને બપોરે બે વાગ્યે હપ્તો જાહેર કરી દીધો છે તો તમને પૈસા મળ્યા છે કે નહીં તે કેવી રીતે ચેક કરવું? મિત્રો, તમે આ ત્રણ રીતે ચેક કરી શકો છો. સૌપ્રથમ તો બેંક એસએમએસથી ચેક કરી શકો છો. મિત્રો, સૌથી પહેલા તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર પર બેંકમાંથી બે હજાર જમા થયાનો મેસેજ ચેક કરી શકો છો. મિત્રો, બીજું છે બેંક અકાઉન્ટ બેલેન્સ ચેક કરીને. જો મેસેજ ન આવ્યો હોય તો તમારી બેંકની એપ અથવા એટીએમ અથવા પાસબુક અપડેટ કરાવીને તમારું બેંક બેલેન્સ ચેક કરીને તપાસી શકો છો. અને મિત્રો, ત્રીજું છે પીએમ કિસાન પોર્ટલ પર અંતિમ કન્ફર્મેશન. ફરીથી બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરો. જો ત્યાં પેમેન્ટ સ્ટેટસમાં પેમેન્ટ પ્રોગ્રેસ અથવા પેમેન્ટ ડન લખેલું આવે તો તેનો અર્થ એ છે કે પૈસા બેંકને ટ્રાન્સફર થઈ ગયા છે. જો સ્ટેટસમાં ડન બતાવે છે અને પૈસા ન દેખાય તો ગભરાશો નહીં, બેન્કિંગ પ્રક્રિયાના કારણે ચોવીસ કલાક જેટલો સમય લાગી શકે છે. તો ખેડૂત મિત્રો, કોયમ્બતુરથી હપ્તો રિલીઝ થવાનો સમય આવી ગયો છે. તમને હપ્તો મળ્યો છે કે નહીં તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આ મહત્વપૂર્ણ માહિતી તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો અને આવા સચોટ અપડેટ્સ માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ ખેડૂત મિત્રો.